માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી દ્વારા દાતાના સહયોગથી બંને પગે એંસી ટકા દિવ્યાંગતા ધરાવતા વાંઢ ગામના દિવ્યાંગભાઈ રામજીભાઈ સંઘારને ચારસો ત્રેપનમી ટ્રાયસિકલ અર્પણ કરાઈ. અંધ, અપંગ, મંદબુદ્ધિ અને બહેરા મૂંગા જેવા દિવ્યાંગોના ઉત્કર્ષ અને તેમના સેવાકીય કાર્યો માટે માંડવીમાં છેલ્લા બત્રીસ વર્ષથી સતત કાર્યરત સંસ્થા અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી દ્વારા જૈન જાગૃતિ સેન્ટર લેડીઝ વિંગ માંડવીના સહયોગથી માંડવી તાલુકાના વાંઢ ગામના બંને પગે એંસી ટકા દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગભાઈ રામજીભાઈ મેઘરાજ સંઘારને ચારસો ત્રેપનની ટ્રાયસિકલ તાજેતરમાં અર્પણ કરવામાં આવી હતી. માંડવીના નાનાલાલ વોરા ઉપર આવેલા અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના કાર્યાલયમાં સંસ્થાના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રાના પ્રમુખ પદે યોજાયેલા એક ખાસ સમારોહમાં પ્રમુખ પદેથી બોલતા શાંતિલાલભાઈ ગણાત્રાએ જણાવ્યું હતું કે આ સંસ્થા દિવ્યાંગોના સેવાકીય કાર્યો માટે હંમેશા કટિબદ્ધ છે. સંસ્થા સંચાલિત અપંગ કન્યા છાત્રાલય, પાંજરાપોળ સામે નાગલપુર રોડમાં કચ્છની ધોરણ છ થી કોલેજ સુધીનો અભ્યાસ કરતી દિવ્યાંગ કન્યાઓને નિઃશુલ્ક પ્રવેશ ચાલુ છે. જૈન જાગૃતિ સેન્ટર લેડીઝ વિંગના મંત્રી ડોક્ટર પારુલબેન ગોગરીએ જણાવ્યું હતું કે સ્વર્ગીય પિતાશ્રી જેઠાલાલ ખેંગાર મોરબિયાની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે માતૃશ્રી મંજુલાબેન જેઠાલાલ મોરબિયા પરિવાર હસ્તે રમેશભાઈ જેઠાલાલ મોરબિયા ના સૌજન્યથી આજે અમે માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી મારફતે વાંઢના બંને પગે દિવ્યાંગભાઈ રામજીભાઈ સંઘારને ટ્રાયસિકલ અર્પણ કરી રહ્યા છીએ. અત્રે એ ઉલ્લેખનીય છે કે આ સંસ્થા દ્વારા આજ સુધી બત્રીસ વર્ષમાં કુલ ચારસો ત્રેપન ટ્રાયસિકલ કચ્છના દિવ્યાંગ ભાઈ બહેનોને ટ્રાયસિકલ અર્પણ કરેલ છે. તેમજ દિવ્યાંગો માટે સંસ્થાએ આજ સુધી કુલ સાડા ચાર કરોડથી પણ વધારે માતબાર રૂપિયાનો સદુપયોગ કરેલ હોવાનું સંસ્થાના મંત્રી દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. જેજેસી સેન્ટ્રલ બોર્ડના વાઇસ ચેરમેન ભાવિનભાઈ જે શાહ, માંડવી જેજેસીના કોઓર્ડિનેટર જુગલભાઈ વી સંઘવી, માંડવી જૈન જાગૃતિ સેન્ટર લેડીઝ વિંગના પ્રમુખ ગીતાબેન વોરા, મંત્રી ડોક્ટર પારુલબેન ગોગરી અને ભારતીબેન સંઘવી તથા ખજાનચી નીનાબેન શાહ તેમજ અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા, ઉપપ્રમુખ અરવિંદભાઈ શાહ, ખજાનચી પ્રતાપભાઈ ચોથાની, સહમંત્રી સુલતાનભાઈ મીર, ટ્રસ્ટી ખુશાલભાઈ બળિયા, માંડવી જૈન જાગૃતિ સેન્ટરના પ્રમુખ રાજેશભાઈ વાડીલાલ દોશી તેમજ લાભાર્થીના સહયોગી જયશ્રીબેન મુખિયાના હસ્તે વાંઢ ગામના બંને પગે એંસી ટકા દિવ્યાંગ ભાઈ રામજીભાઈ સંઘારને ટ્રાયસિકલ અર્પણ કરવામાં આવેલ હોવાનું અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના મંત્રી દિનેશભાઈ શાહે એક અખબારી યાદીમાં જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, ઈંડા અવાડિયા, માંડવી, કચ્છ. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
અપંગ માનવ કલ્યાણ સોસાયટી ને રજૂઆત જૈન જાગૃતિ લેડીઝ ગ્રુપ તરફથી કરવામાં આવી. આમ તો જૈનોનું જે છે એ જન્મથી જ લોકોની સેવા, વધુ વધુ જીવદયા એ બ્લડમાં જ વણાયેલી છે. અને જો કચ્છની અંદર જૈન જ્ઞાતિ નીકળી જાય તો કોઈ ધર્માદાના કોઈ પણ કામ થાય નહીં. પાંજરાપોળ છે, દવાખાના છે. તો આવી રીતે જૈન જાગૃતિ હમણાં બે દિવસ પહેલા આપણા લોહાણા બોર્ડિંગની અંદર પણ આરોગ્ય વિષયક કેમ્પ યોજ્યો હતો. તમે બધા લેડીસો પુરુષથી સમોવડી થઈ અને આ જે કાર્ય કર્યું તે બદલ અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ તથા સર્વે કારોબારી વતીથી આપ સર્વેને હું આવકારું છું. અમારી સંસ્થા છેલ્લા બત્રીસ વર્ષથી આ કામ કરી રહી છે. એની અંદર નવ વર્ષથી દિવ્યાંગ છાત્રાલય અમે ચલાવી રહ્યા છીએ. માંડવીથી નાગલપર રોડ ઉપર પાંચેક એકર જમીન છે. હમણાં લગભગ ત્રીસેક વિદ્યાર્થીઓને રહી શકે એવી વ્યવસ્થા છે આપણી પાસે. નિઃશુલ્ક, કોઈ પણ જાતનો નવો પૈસો પણ લેતા નથી. એ છોકરીઓ બે કપડાં પહેરીને આવે, બાકી તમામ જાતની જવાબદારી સંસ્થાની છે. બે ટાઈમ જમવાનું, ત્રણ ટાઈમ નાસ્તો, અને એ જે સ્કૂલમાં કે જે કોલેજમાં ભણતી હોય એને ગાડીથી મૂકી આવવાનું, ગાડીથી લઈ આવવાનું, નાસ્તાના ડબ્બા ભરી આપવાના. અને જે વ્હીલચેર ઉપર જ ભણી શકતી હોય તો એને વ્હીલચેર શીખે. નિશાળની અંદર સગવડ અને છાત્રાલયની અંદર તો સગવડ. તમે એક વખત મુલાકાત લીધેલી હશે, અચાનક ભવિષ્યમાં ગમે ત્યારે ઓટીપી લેજો મુલાકાત, તો એની અંદર તમે રૂમ જોશો ને તમે થાકી, આ તો વીવીઆઈપી કોઈ હોટેલ છે, એટલી સગવડ. અને આ જે બધું થાય છે એ ઈશ્વરીય કામ છે અને આપણે એના નિમિત્ત છીએ. અમારી સંસ્થાને ક્યાંય પણ પૈસા માંગવાની જરૂર નથી પડતી. પૈસા ઓટોમેટિક સંસ્થાના કામ, સંસ્થાના જે કાર્યકર્તાઓ એની નીતિમત્તા કેવી છે એના ઉપરથી આ સંસ્થા ચાલે છે. આવી રીતે સમાજના જે નિરાધાર લોકો છે એને આપણે જેટલી મદદ, ખરેખર તો આ વિકલાંગ નથી, વિકલાંગ આપણે છીએ. એમાં ટ્રાયસિકલ છે, ઘોડી છે, હાથ ગાડી જે મજૂરી કરવાની છે એ છે, વોકર સ્ટીક છે. બીજું, અમે બાર મહિનાની અંદર એક વખત આખા ગુજરાતના વિકલાંગ દિવ્યાંગોને બોલાવીએ છીએ. ત્રણ દિવસ અહીંયા રહે, ખાવું પીવું, રહેવાનું, સાંસ્કૃતિક કાર્યક્રમ, એક એક વ્યક્તિને ઇનામ દીઠ પંદરસો પંદર, બધે એક એક વ્યક્તિને, પેલું બીજું ત્રીજું નહીં.
જય જિનેન્દ્ર. આજ રોજ અમારા જૈન જાગૃતિ સેન્ટરના જગડુસા એવા શ્રી રમેશભાઈ મોરબિયાના પિતાશ્રી વડીલ શ્રી અ, જેઠાભાઈ ખેંગાર મોરબિયાની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે માતુશ્રી મંજુલાબેન જેઠાલાલ મોરબિયા અને હસ્તે શ્રી રમેશભાઈ મોરબિયા પરિવાર તરફથી અમને લોકોને એક સારામાં સારી પ્રેરણા આપવામાં આવી અને આજે અમે એક દિવ્યાંગને એક ટ્રાઇસિકલ એમના તરફથી અર્પણ કરી રહ્યા છીએ. અમારી સાથે જેજેસી સેન્ટ્રલ બોર્ડના વાઇસ ચેરમેન શ્રી ભાવિનભાઈ શાહ, જેજેસી સેન્ટ્રલ બોર્ડના કોઓર્ડિનેટર શ્રી ભાવિન જુગલભાઈ સંઘવી અને અમારા પ્રમુખ શ્રી ગીતાબેન વોરા, મંત્રી ભારતીબેન સંઘવી, મંત્રી હું ડોક્ટર પારુલબેન ગોગરી, ખજાનચી લીનાબેન શાહ અને અમારા ફ્રેન્ડ એવા જયશ્રીબેન મહેશ્વરી અત્યારે હાજર છે. અમારા જેજેસી માંડવીના પ્રેસિડેન્ટ, બીજી જેસી માંડવી કપલ વિંગના પ્રમુખ શ્રી રાજુભાઈ જોશી પણ અત્યારે અમારી સાથે હાજર છે. આજે રમેશભાઈ મોરબિયાના પિતાશ્રીની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે અમને જેજેસી લેડીઝ વિંગને આ એક કાર્ય કરવાની પ્રેરણા મળી અને અમે કરીએ છીએ, તો આજે અમે ખૂબ જ હરખની લાગણી અનુભવી છે. સાથે અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીનો અમને ખૂબ જ સારો સપોર્ટ મળ્યો છે. પ્રમુખ શ્રી શાંતિલાલભાઈ ગણાત્રા, ચોથાણી સાહેબ, સુલતાનભાઈ બળિયાભાઈ, આજે અમને ખૂબ જ અરવિંદભાઈ ગાલા અમને ખૂબ જ મદદરૂપ થયા છે. દિનેશભાઈ શાહે પણ અમને હાજરી ન હોવા છતાં પણ અમને ખૂબ જ માર્ગદર્શન આપ્યું છે. તો આજે અમે અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના તમામ હોદ્દેદારોના પણ ખૂબ ખૂબ આભારી છીએ.